નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો સ્માર્ટ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે ઉગ્ર થઈ રહ્યો છે. શહેરના તાંદલજા વિસ્તારના અકોટા જીએબી વિભાગમાં સમાવિષ્ટ સંતોષ નગર સોસાયટીના રહીશો મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગીય કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો. નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી હતી. અકોટા કચેરી બહાર મહિલાઓનું ટોળું ભેગું થઈ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો, તેમજ આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ સતત 6 દિવસે પણ શહેરના અકોટા જીએબી વિસ્તારમાં આવેલ સંતોષ નગરના રહીશો દ્વારા જીએબી અકોટા ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો. આકરા તાપ વચ્ચે લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી જીએબીની કામગીરી વિરુદ્ધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જીએબી દ્વારા સ્થાનિક પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
8 વર્ષથી ખાટલામાં છે ને 1300 રૂપિયા અમારું બિલ આવતું હતું, એની જગ્યા પે 4000 થઈ ગયું ને અડધી રાતે બી લાઈટ જતી રહી છે. આ ઓક્સિજન વાળી બેબી છે, તો એને કંઈ બી થઈ જાય તો એની જવાબદારી કોણ લે છે? એને ઓક્સિજન જોઈએ, એનું શ્વાસનું મશીન જોઈએ, અમે કઈથી લાવીને ભરીએ?
અરજી નાખવા માટે તો આ લોકો કહે છે કે અહીં અરજી ના ચાલે. આ એડ્રેસ અમને લખીને આપ્યું છે કે અહીં જઈને તમે અરજી કરો. અમારું 10 દિવસ, 15 દિવસ માટે 1500 બિલ આવી જાય છે. અમારે જે 2 મહિનાનું આવે છે એ 15 દિવસનું આવે છે, તો અમે કેવી રીતે ભરવાનું? અમારા ઘરમાં તો અમે એક જ જણ કમાવનાર છે, તો કેવી રીતે ભરવાનું? ગરીબ લોકોનું એવું
ये झोपड़पट्टी में परमिशन भी नहीं ली तो मीटर लगा दिए। 4,000 रुपया कैसे भरेंगे? मेहनत मजदूरी करेंगे, कैसे भरेंगे?
એપ્લિકેશન પણ નથી આપી કે અમે આ મીટર નાખીએ છીએ. સવારે સવાર સવારમાં આવીને લાઇટ બિલ માંગ્યું ને ડાયરેક્ટ મીટર નાખી દીધા છે. ના અમને કોઈ એ આપ્યું છે. રજૂઆત બી અમે કરી હતી કે અમને સ્માર્ટ મીટર નથી જોતા, તો બી આ સ્માર્ટ મીટર આ અમારા ઘેરમાં જ કામ આવે છે.